અહીંયા પણ ચૂનો હરખો રખાય, મૂછે બૂછે માવો ચોર દઉં
આમ રે ને.
એમ કરીને બે હું કઈ બાધી પડ્યા. Hey guys, what's up, welcome back to another vlog. સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગમાં. આવો બદમાશ છોકરાઓ આવો. તો ભાઈ અત્યારે ભાઈ જસ્ટ વાગ્યા સાડા અગિયાર અને સાડા અગિયાર કેમ વાગે ઉઠો તમને એવું લાગે ને? શિબિર પૂરી કરીને સાડા નવ વાગે એક બધું ખાઈ પીને ફ્રેશ થઈને શિબિર બિબિર પૂરી કરીને, શિબિર બિબિર તો ન કહેવાય, શિબિર મસ્ત રીતે પૂરી કરીને પાછો હુઈ જાઉં ત્રણ ઘી વાળી ફૂલ રહકતી રોટલી ખાઈને, અને ઈ જી નીંદર આવે. સાડા નવ વાગ્યાનો હુઈ ગયો તો અત્યારે સાડા અગિયાર વાગ્યા ને મમ્મીનો ફોન આવ્યો હતો, એ કે ભીંડા લઈને રાખ્યા એમ મારે દુકાને જઈને ભીંડા લઈને ત્યાં લઈ ગયા, તો એ કે ભીંડા લઈ જા, ધોઈ બોઈને રાખ દે કે શાક કરવાનું હોય. મેં કીધું હાલો ફટાફટ આવું, તો જો ભીંડા લેવા જાય. ઓકે હાલો. કાઢો કાઢો કૂતરી કાઢો, મેં નથી નાખી અંદર, કાઢો. બિચારી ભલે ને બેઠી યાર, ભલે બેઠી, કેટલી માસૂમ હે બે બે ભાઈ, તું માસૂમ શર્માની ફેન હોન બે. સેટ આમ છે ઘર, આમ આમ સેટ. મમ્મી શું બનાવ્યું હે?
અડદની દાળ.
એમની અડદની દાળ શનિવારે જ કેમ બનાવે? એનું એનું શું માહિતમ?
એ હનુમાનજીનો વાર છે.
એટલે હનુમાન હનુમાન દાદા ઈ ખાતા એમ શનિવારે
છે ને અડદ ચડે, અડદ.
અડદ ચડે એમ. હા, એ અડદનું શાક કેદી કરી દીધું ઈ તો કે?
અડદ છે જ નહીં.
અરે યાર, તો ડાયર ને ડાયર ને અડદની જેમ નો બનાવી શકે? અડદનું શાક કરે એમ ડાયર નો બને?
નહીં,
આ બરેલો રોટલો કોનો?
એનો મોટો ખાવો.
પપ્પા પપ્પાનો બરેલો રોટલો ભાઈ. સિસ્ટમ એજ્યુકેટ.
તારે મોટો ખાવો કે માપનો આવો નાનો?
બસ એવડો રેડી આપણે. પછી વધી જાય ને ગદનું કાલ ઉઠીને પછી એસિડિટી ખાઈ જાય છે.
મારે ના, તો મારે એમ થાય વધી જાય.
એસિડિટી તીખી ન કરતી હો ડાયર બહુ. ના ડાયર તો તીખી ડાયર તું કરતી હોય એવી જ કરજે સિસ્ટમ મારી. ઓકે ગાઈસ, જોઈએ આ મારો બાજરાનો લોટ છે, પછી આ કઈ લોટ છે, આ મીઠું છે.
આ છે ને, આ એવો મોટો તને આમાંથી કટકો તાર પપ્પાને ખાવો હોય દેવા થા.
રેડી. આ આ હજી ચડે ડાયર, હજી વઘારશે અને વઘારવાનું બાકી છે ને.
હા,
ઠીક હે ચલો. મને તો આજ સુધી ઈ ન ખબર પડી કે તું લીમડા વગર કેમ કાંઈ બનાવી ન હોય.
લીમડામાં વિટામિન હોય.
તું એક દી એવો દી રાખ ને કે જેથી લીમડો જ નહીં વાપરવાનો, એવો દી નો આવે કે કે અગિયારે આવે અગિયારે આવે તો એ કેમ રહેવાનું બધું, એવી રીતે લીમડો એક દી નહીં વાપરવાનો.
એ કોઈ વાપરવાનું
તારા હાટું હે ને એકવાર લીમડાનું શાક બનાવી નાખવું, તું જોઉં તું કેવી રીતે ખાવ.
મજા આવે.
અરે એ બંધ થઈ જા, બંધ થઈ જા. લીમડો લીમડો જોઈ લ્યો, બધી મમ્મીની ડ્યુટી. વરસાદ આવે ત્યારે એવો વરસાદ વરસાદ ઉપર જ તાકીને બેઠી હોય. મેં હું આવ્યો ઝપટવા માટે કપડા.
લે ભાઈ આવી ગયો વરસાદ. મેહુલે માંડ્યા છે મંડાણ, કપડા લેવા પડ્યા. મજા આવ્યા કરે વરસાદ આવે ને તો. હાલો જો એક વસ્તુ બતાવું હવે
એ એમ એક દીવા ખાવો.
મિત્રો, પાછું ચમડું તૂટી ગયું હે.
મિત્રો, નવા ચપ્પલ કીધી લેવા?
ક્રોક્સ લેવાના હે હવે.
ઓહો, ઓલા વર્ષનો ઓલું ચોમાસું પાછું સપનું
ઓલા ચોમાસાનું આ ચોમાસે પૂરું થાય આપણું સપનું.
સુખનો સૂરજ ઉગાડો.
કેટલાના કેટલાના હતા ઓલી વખતે?
કાંઈ ન હોય, બે ત્રણ હજાર નો તો
મજાક નથી કરતો, કેને કેટલાના હતા? મમ્મી પૂછતા હતા કે કેટલાના હતા કે.
ટેન્ડર ભરવું હોય પછી પાસ થાય તો લેવું હોય એમ.
હમ
ત્રણસો સાડા ચારસો ઈ નો જ લેવાય, ઓલા લઈ લેજે, ઓલા છે સેન્ડલ. ગિરનારનો વ્યૂ તમે જો ખાલી, ગિરનારનો વ્યૂ જો.
એવા એવા નથી લેવા. ગિરનારનો વ્યૂ રોજ બતાવ, કંટાળી જા બધા.
હાલ તને ગિરનાર ગિરનાર લઈ જાવ.
હાલ
ચલો ગિરનાર ટ્રાન્સલેશન લઈ લે.
લુગાઈ લુગાઈ હો ને મારી તું
ચલો શેર
મારી લુગાઈ હે.
જો આવ્યા, કોના પપ્પા આવ્યા?
ઓ હે કાંઈ હાલો ભાઈ, આને આને મૂકવા જાવું એના એના ઓલા માઈકે મૂકવા જવું, એના પિયરે મૂકવા જવું.
નાસ્તો કરો.
એ કે હવે નથી ફાવતું તારા ભેગું, કૂતે હોતું મને, એટલે મૂકી આવું બસ સ્ટેન્ડ, એટલે વહી જાય આ ફેડી.
આવ્યો જો, આવ્યો આવ્યો આવ્યો. ટોલો ઠોકી દે ને.
આમ જોવો ગાઈસ, આમ જોવો, આમાં કેમ ગાડી આખું બહાર કાઢવાનું મન થાય. આમ તો જો માણસ ખુઈતા હે, નકરો ગારો ગારો. આમ જોવું હું જોઈ જાય ને. Drive safe guys, drive safe. કારણ કે આમાં પડી જાય ને તો લાગતા તો લાગે, પણ જે આવી કચકાણમાં આપણે ભરાઈ રહી ને આખા ઉઘરું ઉઘરું આખું, ઈ મજા ન આવે, સમજ્યા તમે? હાલો નિરાય બ્લોગ બંધ કરી દે. બાકી હું આવું આખો ભરાઈ રહું કે એવું જોવું હોય તમારે? નહીં, બંધ કરી દો હો. ચાલો ભાઈ, ખેંચું ખેંચ, મીટર ખેંચું ખેંચ. છોકરા વચ્ચે બાંધણું થઈ ગયું, જોઈ કે મને ગાડી ઓલો કે મને સાયકલ લાખવા દે, આ કે મને મારી તારી સાયકલ લાખવા દે, એમ કરીને બે શું કે બાંધી પડ્યા. રેડી જો આમું જોવે કે આ શું કરે છે, બાંધી પડ્યા તો મારી કે આબરૂ ગઈ. ઓહો સારું ને મિત્ર, ઓલો ઓકવર્ડ થઈ ગયો કે વિડીયો કામ થયો. ગાડીમાં ને ગાડીમાં જ ભૂલી ગયા. જો આ એક મને એવી ટેવ છે ને, ગાડીમાં ને ગાડીમાં ચાવી ભૂલવાની. જો આ પાછો જો બચકાઈ લીધી, જો ઓલા સાયકલ આમાં જોઈ ભાઈ, મનના રાજા. હાલો ભાઈ, હવે પગ ધોવાના છે, ગારા વાળા હે, ગારા ગારો બહુ બની ગયો છે ગાઈસ, ગારો.
ચંપલું તૂટી ગયું હોય, ક્યાં તમને દેખાડું યાર, પ્લીઝ જોતા નહીં. ગાઈસ, આજના દીમાં હું બીજી વાર ભવનાથ જાઉં છું, તો મમ્મી પાસે પરમિશન લે કે મમ્મી ભવનાથ જવા દે હવે બીજી વાર. હાલો તીન મારી એની ચાલે બદમાશી યારી ટોપ ને. મમ્મી ભવનાથ જાઉં, હું ભવનાથ જાઉં તો કઈ જવાય?
નહીં એટલે નથી. કાલ રવિવાર તો દાખલ જવું. હમ અત્યારે નહીં.
અત્યારે જવું હોય તો અને વયો જઈશ તો એમને વયો જઈશ તો
નહીં જોયો ભાઈ. તો ડેલી બંધ કરી દે.
ડેલી બંધ કરી દે એમ. તને એકવાર ખબર હે, હું આથી ફેંકીને આવ્યો હતો એકવાર. એટલે નંદુમાનું ઓલું ક્યાં આપણું આપણું ઓલું સંડાસની જારી ક્યાં, ત્યાંથી ચડી ચડીને ઉપરથી ચડીને તારે તાબે ડેલી દઈ દે તોય હું પૂગી જઈશ. ચોર ચોર ગમે એમ તો હું ચોર નહીં.
તમે એટલા સુધી નતું હાર પહેરવાનું કોરવાનું.
હાર કોરો તો હાવ ભૂલી જ ગયો હું, સોરી.
તો કેટલા વાગે ટાઈમ દે મને
પણ હું કેટલા વાગે આવે એમ એ મારી રીતે આવી જાય
રીતે નહીં, વહેલો સવાર ખબર ને.
તો એ તોય ઉઠી તો જાઉં છું હવે.
ભલે ને, પણ વહેલું ટાઈમ દે, અહીંયા કોઈ નથી.
ઓકે, હું મારી રીતે વહી આવીશ. ઓકે,
ગાડી મૂકી દે અંદર.
ગાડી મૂક દો હાલ આગળ અંદર. પપ્પા હું જાઉં ભવનાથ તમારી એટી લઈને. તમારી એટી કોક દી હાંકવા દે ને પપ્પા, મને એકવાર ચક્કર મારું કાલનું. પચાસનું પેટ્રોલ કેટલું હાલશે એમાં? અહીંયા તો પણ ચૂનો હરખો રખાય, મૂછે બૂછે બધે ચૂનો ચોઈટો. હોને કાલ હું એટીન ચક્કર મારી એક મારીશ મારીશ તો. લાવો માવો ચોર દઉં, લાવો ચોર દઉં માવો, લાવો ને ચોર દઉં માવો દ્યો.
આમ રે ને નથી પણ હવે
દીના કેટલા માવા ખાવો તમે? હે ત્રણ ચાર?
ત્રણ ચાર
ખોટું બોલો, મારે રેવા દ્યો. ત્રણ ચાર લેવા તો હું બે વાર જ આવી જોઉં છું. તમે દેશી પત્તી ખાવ ને તમે, એટલે એ ખાવાથી ઓમાં ઓલો ઓલો ફાયદો કઈ કે નુકસાન ન કરે?
દેશી હોય ને કેમિકલ વાળું.
એમાં કેમિકલ થોડુંક હોય.
તમાકુ તમે તો થાય ને આમાંથી જ બનાવે.
એટલે આ દેશીમાં તમાકુ નાખ, તમાકુ ઓલું કેમિકલ નાખીને ઓલું ઓલું બનાવે બાગબાન. ઓહ સાંભળો, ખાતા નહીં કોઈ ઓલું બાગબાન દેશી પત્તી.
પેલા ઓલું
એટલે આ તમાકુ ચડે નહીં નો?
આમાંથી બધી તમાકુ બનાવે.
આ ચડે હાલમાં તમાકુ બહુ ચડે કે ઓલા કરતા ઓછી? ઈ કે પૂછે તો એમ જાણે ચાલુ કરવાના. આપણે એવું કઈ ચાલુ વાલુ નથી કરવું. ક્યાં કેવો ભાઈ નો માવો? મમ્મી લે મમ્મી
ઓલી ઓલી એમ કરે કા એ મમ્મી.
લેને બે બુકડા ખાને.
ના રે બાપા.
હમણાં હું કેમેરો બંધ કરી દઈને એટલે માવો ને બુકડો બે હારે ખાય માવા.
જેની ઘડી ઘડી દો. હે મમ્મી.
ઓલું બીડી ઓલું બીડી મંડળ કે પૂરું થઈ ગયું.
મને દેખે.
अरे यार, अरे भाई साहब, ठीक है भाई, इतना ही काफी था आज के लिए. હાલો ગાઈસ, ખવાઈ પીવાઈ ગયું હે એન્ડ હવે જાવું આપણે પાછા ભવનાથ. ગુજ્જુભાઈ ગુજ્જુ આવે આપણા, ગુજ્જુ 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 એ આવે છે, પછી એને ભેગા જવું આપણે ભવનાથ. ભવનાથ ઘડીક વાર રખડશું, બેસું, લંબે હનુમાન જવું. આજે શનિવાર એટલે ખબર ને બધે શનિવાર એટલે લંબે હનુમાન જાય. ઓમ જો કે મજા આવે, અમે અમે તો નવરા જ હોય શનિવાર. હું તો હાલો હમણાં આવે એટલે જાય કે હું જમીને નીકળું. મેં કીધું મેં જમી લીધું હે, તો હમણાં આવે પછી આપણે નીકળીએ લંબે હનુમાન. અને તા લગી બધાને ભાઈ જય શ્રી રામ. તમને બધાના દર્શન નેક્સ્ટ બ્લોગમાં કરાવી, કારણ કે આ બ્લોગ તો એક તો લેટ આવ્યો મારાથી યાર, કારણ કે હું યાર એક તો થઈ જાય હમણાં યાર બ્લોગ છ મિનિટનો થાય, જાય એડિટ કરવા બેહું ને પછી મેં કીધું હું તમને આખો દી યાર બતાવું. પણ કાલથી હું ફૂલ ટ્રાય કરીશ કે આમ એકથી એક વસ્તુ એક્સપ્લોર કરી શકું. ઓકે ગાઈસ, તો stay tune in vlog and મોજ કરતા રહેજો ગાઈસ, મોજ કરતા રહેજો. ઓકે, મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધાને રામ રામ.